જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. ઘણી વખત નવપરિણીત યુગલો જે છે કે જેના નવા નવા મેરેજ થયેલા છે, એવા યુગલો ઘણી વખત શરૂઆતના 2 વર્ષ કે 3 વર્ષ કે એકાદ વર્ષ સંતતિ નિયમનનું પ્લાનિંગ કરતા હોય છે. સંતતિ નિયમનનું પ્લાનિંગ એટલે કે શરૂઆતના જે એકાદ 2 વર્ષ જે છે એમાં બાળક ન ઈચ્છતા હોય, આવું ઘણી વખત બનતું હોય છે. તો જે મિત્રોને આ પ્રકારનું પ્લાનિંગ હોય, જે દંપતીને આ પ્રકારનું પ્લાનિંગ હોય, એવા દંપતીઓએ ખાસ કરીને યોગ્ય ડૉક્ટરની સલાહ લેવી ખૂબ જરૂરી છે. કેમ કે ઘણી વખત શરૂઆતના 2 વર્ષ તમે સંતતિ નિયમનના પ્લાનિંગને લઈને કોઈપણ પ્રકારની એવી દવાનું સેવન જો કરશો કે ભવિષ્યમાં તમને નુકસાનકારક સાબિત થઈ જશે. ઘણી વખત એવું બનતું હોય છે કે શરૂઆતના 2 વર્ષ હોય એમાં સંતતિ નિયમન માટે કોઈ દવા લીધી હોય એટલે લેડીઝ પાત્રને લેવાની હોય છે, તો એ લેડીઝ પાત્રને એ દવાની સાઈડ ઇફેક્ટ એટલી બધી જબરજસ્ત થાય છે કે જેને લઈને 2 વર્ષ પછી જ્યારે બાળકનું પ્લાનિંગ કરવામાં આવે ત્યારે બાળક રહેતું નથી. 100માંથી લગભગ ઘણા બધા યુગલોનો મોટા મોટો આ પ્રશ્ન છે. આજના સમાજનો, આજના આ યુગનો મોટા મોટો જો કોઈ પ્રશ્ન હોય તો આ પ્રકારનો છે. બાળક રહેવામાં બહુ મોટી મુશ્કેલી થતી હોય છે, એટલા માટે ખાસ પ્લાનિંગથી કામ કરવું. જો તમારે આ પ્રકારની સિચ્યુએશન હોય, એટલે કે શરૂઆતના એકાદ 2 વર્ષ તમારું પ્લાનિંગ ન હોય બાળકનું, તો ખાસ યોગ્ય ડૉક્ટરની સલાહ પ્રમાણે કામ કરવું, નહીંતર ભવિષ્યમાં તમારે ખૂબ મુશ્કેલી આવી શકે છે. ઘણી વખત એવું બનતું હોય છે કે શરૂઆતના જે કાંઈ દિવસો હોય છે એમાં પ્લાનિંગ ન હોય પણ બાળક રહી જાય, તો બાળક રહી જાય ત્યારે શરૂઆતમાં ઘણી વખત યુગલો એટલી બધી ભયંકર ભૂલ કરતા હોય છે કે આ જે બાળક હોય છે એને મિસ કરાવતા હોય છે અને પછી જ્યારે ખરેખર બાળક રાખવાની ઈચ્છા હોય ત્યારે બાળક રહેતું નથી. ઘણા બધા એવા યુગલો છે કે બાળક રહી ગયેલું હોય શરૂઆતના વર્ષોમાં, શરૂઆતના દિવસોમાં પણ એ કઢાવી નાખે અને પછી 2-3 વર્ષ પછી જ્યારે પ્લાનિંગ કરે ત્યારે બાળક રહેતું નથી. માટે બહુ જ ગંભીર વિષય છે, ખૂબ જ વિચારવા જેવો વિષય છે. અત્યારે ખાસ યુવાનોમાં આ પ્રકારનો ક્રેઝ ચાલી રહ્યો છે. સંતતિ નિયમન જે છે ખોટી વાત નથી, ખરાબ વસ્તુ નથી, પણ યોગ્ય ડૉક્ટરની સલાહ લઈ અને તો તમે જે કાર્ય કરશો તો તમને એમાં સફળતા મળશે. નહીંતર પછી જ્યારે તમારે ખરેખર બાળક રાખવાની ઈચ્છા હશે ત્યારે તમારે બાળક રહેશે નહીં અને ગમે તેટલા તમે પૈસા ખર્ચશો તો પણ તમને સફળતા મળશે નહીં. માટે યોગ્ય ડૉક્ટરની સલાહ સિવાય કોઈપણ પ્રકારનો નિયમમાં ફેરફાર કરી અને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન આવે એનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. તેમ છતાં આ બાબતમાં જો તમારે કોઈ વધુ માહિતી જોઈતી હોય કે વધુ જાણકારી જોઈતી હોય કે શું પ્લાનિંગ, કઈ રીતે પ્લાનિંગ, સંતતિ નિયમનમાં કઈ રીતે શું કરવું, તો એના માટે તમે તમારા વોટ્સએપ નંબરમાં મેસેજ કરી અને ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકો છો. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.